ગુજરાતમાં હાલ મોટાભાગના વિસ્તારમાં વરસાદી માહોલમાં છવાય છે, ત્યારે ભારે વરસાદના કારણે જે વાદળછાયું વાતાવરણમાં કરવાણ જોવા મળે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 2 દિવસમાં જે વરસાદી માહોલ જમાયો છે કે છેલ્લા 24 કલાકમાં કેટલાક તાલુકામાં કેટલાક ભારે વરસાદ નોંધાયા છે, જે અંગેની માહિતી વિભાગમાં જે આગાહી અપાઈ છે કે હવામાન વિભાગને જણાવ્યું કે મુજબમાં રાજ્યમાં 160થી વધુ તાલુકો છેલ્લા 24 કલાકમાં વરસાદની નોંધાયેલ, જેમાં સૌથી વધુ ભાવનગર જેસલમાં 9 ઇંચ વરસાદ ખાબકી રહ્યો છે. ચારે પાણીમાં સ્થિર દરમિયાન જે બુઢવાણા પાલિતાણાની જોડતા કોચમાંથી રેલવે ધોવાય છે, જ્યારે પાલિતાણા જ્યાં મહુવા, વલભીપુર વરસાદની જળબંકારમાં સ્થિતિ સર્જાઈ. ભારે વરસાદના કારણે નદીઓના બે કાંઠે વહી જતા વડનગરમાં જે પાલિતાણા 9.72 ઇંચમાં છે, 9.61 ઇંચ, ભાવનગરમાં જે 8.54 ઇંચ, અમરેલી સાવરકુંડલામાં 8.27 ઇંચમાં, અમરેલી રાજુલા 7. અમરેલીમાં વિસ્તારમાં હવામાન વિભાગમાં આજે રાજ્યમાં આજે અમરેલી, ભાવનગર, ભરૂચમાં જઈ તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં જિલ્લા ગાજવીજ ભારે વરસાદના કારણે, જેમાંથી આ અતિ ભારે કારણે સાબરકાંઠા, અરવલ્લી, જૂનાગઢ, ગીર સોમનાથ, આણંદ, વડોદરા, જે છોટાઉદેપુરમાં, જેમાંથી નર્મદા જિલ્લામાં છૂટાછવાયા સ્થળોમાં ભારે વરસાદના પગલે યલો એલર્ટ પણ જાહેર કર્યું છે.